જયરાજસિંહ બાબતમાં કે છે ને, પૈસા ખાઈ ગયા ફાટી પીડ્યા બધું કે છે.
હા.
તો હું એન્જોય, જો મારા પેટમાં પાપ હોય ને મને એમ હોય કે આળું આ પકડાઈ જાય તો હેરાન થાઉં તો તો ફફડું, પણ જાવ ને આ જયરાજસિંહ જીવે જ છે ને, એક એ હાવજ રહ્યા.
હા. હમ, હમ. હમ.
પૂછો ભાઈ કેટલા પૈસા તમે આપ્યા, કરી દો સાબિત, એટલે વાત થાય પૂરી, મૂકી દો આખી જિંદગી.
હમ. હમ.
છાપું છોડો, ડુંગળી વેચવા માંડો. હું અહીંથી ફોન કરું, બાપુ બોલું આપણું કૌભાંડ પકડાય નહીં હો, પણ મારે હોય તો ને તો હું ભલે નહીં.
<chuckles> સાચી વાત.
અને કદાચ કાલે વારે બાપુ ભલે જયરાજસિંહ બાપુ આવીને પ્રેસ કોન્ફરન્સ કરે, મેં જગદીશભાઈ પાંચ લાખ રૂપિયા, તોય ફાટી ન પડું.
હમ.
હું કામ પુરાવા નામની કોઈ ચીજ તો છે કે નહીં?
હા, હા. આપને કોઈ દિવસ વિચાર આવે, કારણ કે સોશિયલ મીડિયામાં તમારા વિડીયો ખૂબ વાયરલ થતા હોય છે અને તમે છાતી ઠોકીને બોલો છો, એ સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, વિપક્ષનો પણ કાન આમળવામાં તમે બાકી નથી રાખતા. તો કોઈ દિવસ વિચાર આવે કે ભાઈ આટલું બોલીએ છીએ તો મારા પર આવશે ત્યારે શું કરશું?
પણ શું આવે મારી પાસે? હું તો મને બસ એ તો મજા કહું છું, મારા પર આવે એટલે એનો
હં, વાત એ છે કે જેમ કે નહીં, લોકો આરોપ લગાડતા હોય છે કે અમને ફસાવવામાં આવી રહ્યા છે.
બિલકુલ હા. સો જો એ સારી વાત છે. હું કહું જુઓ લોકો, એટલે જ કહું હવે તો જમાનો આવ્યો બહેતરીન.
હમ.
સોશિયલ મીડિયા છે ને એ જ ઓરિજિનલ મીડિયા છે એમ કહો તો હાલે.
હમ.
આપણું મીડિયા જે છે, ટેલી મીડિયા કયો કે પ્રિન્ટ મીડિયા, એ ફિલ્ટર થઈને આવે. દસ તો એડિટર હોય, ડેસ્ક એડિટર હોય ને એનાથી ઉપરી એડિટર હોય ને પછી માલિક હોય ને ફલાણું, એટલે એ અમુક આવે ને અમુક જાય.
હમ. હા, હા.
આ સોશિયલ મીડિયા તો રણ ને મેદાન ખુલ્લે ખુલ્લું છે, ધડ ધીંગાણે ને માથા મહાણે, જેને ફાવે એમ લખે.
હમ. હમ. હમ.
જગદીશભાઈ પૈસા નથી જયરાજસિંહ બાબતમાં કે છે ને, પૈસા ખાઈ ગયા ફાટી પીડ્યા બધું કે છે.
હા.
તો હું એન્જોય, જો મારા પેટમાં પાપ હોય ને મને એમ હોય કે આળું આ પકડાઈ જાય તો હેરાન થાઉં તો તો ફફડું, પણ જાવ ને આ જયરાજસિંહ જીવે જ છે ને, એક એ હાવજ રહ્યા.
હા. હમ, હમ. હમ.
પૂછો ભાઈ કેટલા પૈસા તમે આપ્યા, કરી દો સાબિત, એટલે વાત થાય પૂરી, મૂકી દો આખી જિંદગી.
હમ. હમ.
છાપું છોડો, ડુંગળી વેચવા માંડો. મારે શું કામ ગભરાવવું જોઈએ? એટલે એ ટીકાથી આપણને લાગી એટલા માટે સાહેબ ન આવવું જોઈએ ધાર્મિક ભાઈ, કે બેઝિકલી આપણે ન હોવા જોઈએ.
હમ, હમ. હા.
હું એમ નથી કહેતો કે હું સાઉન્ડ પ્રૂફ છું, એટલે કે મારે એવું કૌભાંડ કર્યું છે પકડાવું નહીં, તો એ ખોટું.
હમ.
પકડાવું નહીં એ કઈ એ કઈ સારી પ્રવૃત્તિ નથી, હોવું ન જોઈએ એમ.
હમ, હમ.
આરોગ્યની દ્રષ્ટિમાં આરોગ્યની દ્રષ્ટિમાં આયુર્વેદિક ભાષામાં એક શબ્દ છે નિરોગી નિરામય.
હમ.
નિરામય એટલે રોગનું ન હોવું તે, રોગનો ઉપચાર નહીં.
હમ.
ઉપચાર તો આમાં છે એલોપેથીમાં.
હમ.
નિરામય રોગ જ ન હોવું તે. નારદજીએ કીધું, નારદજીએ એ વાલ્મીકીને જે લૂંટારો હતો તે છરી લઈને કાઢ દે જે કઈ હોય તે. નારદજીએ કીધું કે એ ડરપોક, એને શબ્દ શું વાપર્યો?
હમ.
ડરપોક, વાલિયા લૂંટારાને, જેની હાક ડાકથી પંખી ઉડી જતા હતા, ફફડતા હતા, ઝાડવાના પંખી, માણા તો જવા દ્યો, જાનવર ત્યાંથી નીકળવાની કોશિશ ન કરતા, સિંહ ઇત્યાદિ કે ફાડી ખાહે, એટલો ખતરનાક લૂંટારો હતો વાલિયો લૂંટારો.
હમ. હમ.
તો નારદજી તંબુરો વગાડતા વગર એને કીધું કે એ ડરપોક, આ હું છરી બરી લઈને નીકળી પડ્યો. એટલે ઓલાનો મગજ પેલા ફાટી ગયો.
હમ.
એટલે મને ડરપોક કયો છો, મારે કારણે તો જંગલી જનાવરો અહીંથી નીકળવાનું ટાળે છે, હવા પોતાની રૂખ બદલાવી નાખે છે, ઝાડવાના પંખી ઉડી જાય છે કે ભાઈ આ વાલિયા લૂંટારાનો વિસ્તાર છે, ને તું મને ડરપોક કે?
હમ.
નારદજીને કે તમે મને ડરપોક કયો છો? એને કીધું ડરપોક છો એટલે કહું. કઈ રીતે? તમે છરી શું કામ રાખી? કે કોકને મારી નાખવા. શું કામ? કે કોક મને ન મારી નાખે એટલે હું છે તો મારા હાથમાં તંબુરો છે, છરી નથી. શું કામ? હું નિર્ભય છું. નિર્ભય એટલે પડકાર ઝીલી શકું એવો નહીં. છું તો પામર, આ રહ્યો, તમે મને ધક્કો મારો તો હમણાં હું પડી જઈશ કે મારામાં ત્રેવડ છે નહીં.
હમ.
પણ નિર્ભય એટલે ભયનું ન હોવું તે, જેમ નિરામય રોગનું ન હોવું તે, એમ ભય જ નથી. મને ભય શેનો લાગે? મેં એવું શું કર્યું કે કોઈ મને રસ્તા વચાળે આંતરે, મને લૂંટી લે અથવા મારું ખૂન કરે કે મને દબાવે, એવું કર્યું છે શું? તો ઓલા નહીં લાગ્યું હાલી વાતમાં કંઈક તથ્ય તો છે. પછી એને કીધું તો તમે મને ડરપોક કીધો ને, તો એ કે ડરપોક નહીં, તું હાવ પામર પણ છો, તારાથી ભૂંજો પાપડ ભાંગે એમ. અરે કે વળી પાછા આ બીજો પ્રશ્ન છે. તો કે કેમ તમે એમ કહો આખું ગામ આખું ડરીને હિજરત કરી ગયું ને તમે મને કહો? એ કે વાત સાચી, તારાથી ભૂંજો પાપડ ને હું તને કહું એક એક કામ કરો, ઓલું જો ઝાડવું દેખાય તો કે હા, તો તારામાં ત્રેવડ હોય તો એક પાંદડું કાપી આવ લે.
હમ, હમ.
અરે ઓલો કે બાપુ તમે શું વાત કરો, તમને મારી નાખું, આખું ઝાડવું કાપી નાખું.
<chuckles>
કે કાપી આવ તો ખરો, પાંદડું, ઝાડવું નહીં, પાંદડું કાપી આવ ને તારામાં ત્રેવડ હોય તો. એટલે ફટ કરીને પાંદડું કાપીને લઈ આવ્યો.
હમ.
પછી કીધું આ લ્યો નારદજીને. કે નારદજીએ કીધું હા જોઈ લીધું, તારામાં ત્રેવડ, એક કામ કર, હતું એમને પાછું ચોંટાડી દે. હવે ઈ કે ઈ ચોટે થોડું, ઈ કે કઈ કે ઈ તો તોડી નાખ્યું.
<chuckles>
તો બસ આ જ વાત છે, કોકને તોડી નાખવું હેલી વાત છે, ચોંટાડવું અઘરી વાત છે.
હમ, હમ.
એટલે નિર્ભય હોવું મેં તમને કીધું. કોક આપણને આક્ષેપ કરે ભલે નહીં કરે, એ તો બિચારા એને ખબર નથી, અથવા તો એને એમ લાગે કે સાહેબ આ ફેવર કરતા હોય એવું એને લાગે તો ભલે નહીં આક્ષેપ કરે.
હમ, હમ. હમ.
મારે ડરવું ક્યારે જોઈએ? મેં કાંઈક કાળું ધોળું કર્યું તો હોવું જોઈએ ને. પૈસા કટકટાવ્યા હોય તો મારે ડર લાગે, હાલું હું અહીંથી ફોન કરું બાપુ બોલું આપણું કૌભાંડ પકડાય નહીં હો, પણ મારે હોય તો ને, તો હું ભલે નહીં.
હમ, હમ. <chuckles> સાચી વાત.
અને કદાચ કાલે વારે બાપુ ભલે જયરાજસિંહ બાપુ આવીને પ્રેસ કોન્ફરન્સ કરે મેં જગદીશભાઈ પાંચ લાખ રૂપિયા, તોય ફાટી ન પડું.
હમ.
શું કામ?
હા.
પુરાવા નામની કોઈ ચીજ તો છે કે નહીં? તમે કહો એમ તો હું તમને કહું મેં રાજીવ ગાંધીને આપ્યા પૈસા એમ હાલે? એવું ના હાલે.
<chuckles> હમ.
તમારી પાસે કંઈક આધાર પુરાવો તો હોવો જોઈએ ને.